મારા વાલા ભાઈઓ તથા બહેનો, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ રહેવાનું. હા, મજામાં ના હોય તોય મજામાં જ રહેવાનું એમ. હમણાં એક જમાઈ છે ને, એમની સાસુને કહેતા હતા કે સાસુમાં સાસુમાં તમારી દીકરીની અંદર એટલી બધી ખામીઓ છે ને, કે એટલી બધી ખામીઓ છે ને, એટલી બધી ખામીઓ છે ને. એટલે સાસુમાં કે સાવ સાચી વાત છે કે જમાઈ, તમારી મારી દીકરીની અંદર એટલી બધી ખામીઓ છે ને કે એને છોકરોય બરાબર પસંદ ના કર્યો. જમાઈનું બાપડાનું આવડું મોઢું થઈ ગયું. તમે જુઓ તો કે દીકરી આવી છે, માય આવી છે. અમુક લોકો તમને લાગતા હોય હાવ સિંગલ પટ્ટી, આપણને એવું કોના એક દાબ દઈને થાપ મારીએ તો અમનો હાથ મરી જશે, પણ મારા બેટા મરે નહીં. એ સિંગલ પટ્ટી જે આપણને લાગતા હોય કે આ તો હાવ સિંગલ પટ્ટી છે, પણ અમુક સિંગલ પટ્ટી લોકોને તો સાહેબ ખોળા જેવા હોય ને રો. હમણાં દસ એક દિવસ પહેલાની તમને વાત કરું. હમણાં દસ એક દિવસ પહેલા એક લગ્નમાં લગ્નમાં ગયો તો લગ્નમાં જમવાનું તો મસ્ત હતું, બાસુંદી બધું હતું. તે એક સિંગલ પટ્ટી જેવો માણસ હતો, હાવ સિંગલ પટ્ટી. તે લગ્નમાં બાસુંદી હતી મસ્ત. ત્યાં સિંગલ પટ્ટી માણસ તમે જુઓ તો એકલો લગ્નમાં તેર તેર વાટકી બાસુંદી પી ગયો. બોલો, તેર તેર વાટકી. મેં કીધું હારા જાય છે ક્યાં? કારણ કે માણસ તો હતો સિંગલ પટ્ટી, એના શરીર ઉપર તેર તેર વાટકીની અસર લાગતી નથી. તો હું એના નજીક ગયો, મેં પૂછ્યું કે મારા મારા વાલા, તું આ તેર તેર વાટકી બાસુંદી પી ગયો તો આટલી બધી જાય છે કે શરીર ઉપર તો દેખાતી નહીં. મન કે એ બધું જવા દો, પેલા કાઉન્ટર ઉપર જઈને જોઈ આવો કે બાસુંદી વધી છે. મેં કીધું ઓ તારું સારું થાય, તારા હજી પીવી છે? મન કે હા, બે વાટકી હજી પી લઉં એટલે હું કે પંદર નો આંકડો પૂરો થઈ જાય. હા, આવા હોય અમુક લોકો. અમુક લોકો તમને હાવ લાગતા હોય સિંગલ પટ્ટી, પણ બેટિંગ એવી કરે તો જમવાનું ખોટા છે લોકો. શું વાત કરો? લગ્નમાં જાઓ તમે, જાન લઈને જાઓ તો તમને એક સલાહ આપું, મફતની સલાહ આપું, સાવ મફતની સલાહ, કે તમે લગ્નમાં જાન લઈને જાઓ ને તો વરરાજાની ગાડી, તમારા જોડે જે ગાડી હોય અને લશ્કરી, આ બધું જોડે જોડે રાખવાનું યાર, નહીં તો લોચા પડી જાય.
હમણાં હું અમદાવાદથી આવતો હતો તો અમારે વિસનગર છે, તો વિસનગરમાં એક સાઈડ રોડનું કામ ચાલે, તોડેલો રોડ, તો ફૂલ ટ્રાફિક થઈ ગયેલું. હવે વરરાજાની ગાડી મર્સિડીઝ હતી એટલે બહુ આગળ લઈ નીકળી ગયેલા અને લશ્કરી વાળા પાછળ નીકળી ગયેલા. હવે વિસનગરથી આગળ ગામ છે કડા, ત્યાં જ જાન જતી હતી. તે વરરાજો તો પહોંચી ગયેલા ત્યાં, આમ હરાખ હોય ને એમને પાછો. તે વરરાજાની ગાડી તો પહોંચી ગઈ કડા, વિસનગરથી સહેજ આગળ છે ચાર પાંચ કિલોમીટર, એટલે વિસનગર વટાઈને તો ફટાફટ નીકળી ગયા સન સન કરતા. પણ લશ્કરી વાળો ટ્રાફિકમાં ફસાઈ ગયું. હવે ટ્રાફિક નીકળ્યું નીકળ્યું નીકળ્યું, સાંજે ચાર વાગે ટ્રાફિક નીકળ્યું. બોલો, પેલો વરરાજો સાંજે ચાર વાગે પણ બધા મુહૂર્તે જતા રહ્યા, આજુબાજુ જતું રહ્યું. પછી શું કર્યું ખબર છે? પેલા વરરાજા વાળાને જાન પક્ષ વાળાને હાજરાય જમાડીને જ મોકલ્યા સાત આઠ વાગે. પછી જો કે તમે, હા, કારણ કે આ બધા જેવા વિસનગરમાં એન્ટર થયા હોય, એક સાઈડનો આખો રોડ ખોદી કાઢેલો, બરાબર. હવે બીજી સાઈડ લશ્કરી તો એવડી મોટી નાની ગાડી હોય તો નીકળી જાય, હવે લશ્કરી કેમ નહીં નીકળે? ત્યાં તો બધા તો પહોંચી ગયેલા, વરરાજાની ગાડી ખાલી પહોંચી ગયેલી, એક બીજી ગાડી પહોંચી ગયેલી. લશ્કરીમાં મામા ફોઈના માસીના બધા લશ્કરી ભર્યા હોય, કેવી રીતે પાડે? પેલા પાડવું હોય તો એને પાડી શકે. એટલે ધ્યાન રાખવા જેવી બાબત આજે સ્ટેજમાં હું તમારા બધા સામે જાહેર કરું છું કે લગ્ન કરવા જાઓ તો અમદાવાદ સાઈડ જાઓ તો ખાસ ધ્યાન આપજો. બાકી જો લશ્કરી પાછળ રહી ગઈ, વરરાજા આગળ નીકળી ગયા તો પૈણવું હશે તો એને પૈણી શકે. મને અમુક વખત જબરા જબરા વિચારો આવે છે. હું બેઠો હોય ને એટલે વિચાર આવે કે આમ અચાનક ચોખ્ખી સો બસો કરોડ આવી ગયો ને, બાકી આવું ગોઠવી જ નાખું. સો બસો કરોડ, સો બસો રૂપિયા નહીં, સો બસો કરોડની વાત છે. વિચાર આવે સો બસો કરોડ આવી જાય અચાનક તો જલસા પડી જાય. પણ ભગવાન કે ના પુત્ર ના, તમને સો બસો કરોડ આલું તમે ગોઠો ના, એટલે આપતા નહીં ભગવાન. આ તો મજાકની વાત છે, બાકી મહેનત કર્યા વગર એવી રીતે કઈ સો બસો બસો કરોડ આવી જતા નથી. મહેનત કરવી પડે. આવી રીતે માઇકમાં બોલો, હું એમ કહું સો બસો કરોડ આવી જાય, ના ના, એમ ભગવાન ગોડો છે તે આમ જાય. હે? અને હું નહીં, આવા વિચારો ઘણા લોકોને આવતા હોય, ઘણા લોકો. મને એકલા નથી આપતા, મને એકલા ના આવતા હોય તો સારું હતું કે. ના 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 ના, મને એકલા નહીં આવતા આવા વિચારો. આવા વિચારો મેં જોયું, હું મારા ભાઈબંધો જોડે બેહું છું તો મારા ભાઈબંધોને આવા વિચારો આવતા હોય છે યાર, કે સો કરોડ આવી જાય, પચાસ કરોડ આવી જાય, ચાલીસ કરોડ આવી જાય. ઓ એ માલ તો છે ભગવાન.
જો મારા ભાઈબંધો આ વિડીયો જોતા હોય તો મારા ભાઈબંધોને કહું છું, મારા ભાઈબંધોને આવા બધા વિચારો બહુ આવે અને મારા ભાઈબંધોના જોડે રહી રહીને મને આવા વિચારો આવવા લાગે છે. કોઈને મારા બેટા મજૂરી તો કરવી જ નહીં, હરામ ખોરોના, અને આવા બેઠા બેઠા વિચારો કરવા છે. ના આવે ને પૈસા. દરેકે દરેક વસ્તુમાં મહેનત જોઈએ, દરેકે દરેક વસ્તુમાં પરિશ્રમ જોઈએ તો કોઈક પૈસો પેદા થાય. પરિશ્રમ વગર પૈસો પેદા થતો નથી. અમે અહીંયા માઇકમાં બોલ્યામાં મરી જઈએ તો કોઈક બે પાંચ પૈસા ભરીએ, બાકી બાકી એમને પૈસો પડતો નથી. કોઈ એમ કહેતો હોય તો આમ કરે પૈસા આવી જાય, એમ કરે પૈસા આવી જાય, ના આવી જાય. મહેનત કરવી પડે, મહેનત તો પૈસા આવે. બાકી તો બોલો જય સિયા રામ એવું છે. પણ તમને અમારા આજના વિડીયોમાં મજા આવી, મને ખબર છે આવી છે. તમને બધાને આજના અમારા વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક ઉપરથી વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. બધું ખરીદ દેજો તમે તમારા ઊંચા. હા, બરાબર. તો મળીએ આપણે બધા કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.